મમ્મી, તમને ખબર છે આપણે 100K complete થઈ ગયા વ્યૂઝ?
મેં જોયું તો બધા એમાં 3000, 4000, 5000, 15,000 એમ છે, ક્યાંય હો કે તો નથી.
એટલે એવી રીતે ના હોય, આપણે જે YouTube સ્ટુડિયો હોય ને એમાં તમે જોવો ને તો સ્ટુડિયોમાં તમને બધા જેટલા વ્યૂઝ હોય ને એના બધાને પ્લસ કરીને ભેગા કરીને પછી બતાવે તમને કે તમારે એટલા થયા છે. આમ ટૂંકમાં આપણે એમાં બધું બતાવે, વાઉચર આપે કે તમે બહુ સારું કર્યું છે અને તમે આ વિડીયો બહુ સારો બનાવ્યો, એમ ટૂંકમાં તમે આમાં આગળ વધો એ રીતે બતાવે. આપણે 100K views complete થઈ ગયા
તો સારું કહેવાય ને, હો કે એટલી નાના
ને 315 કે 16 જેવા સબસ્ક્રાઈબર થઈ ગયા, એટલે આપણે બહુ સારું કહેવાય.
નાના સમયમાં આપણે એટલું કર્યું તો બહુ સારું કહેવાય.
હા, એક મંથ થયું આપણે.
પણ એ આપણું ન કહેવાય, આ YouTube ફેમિલી આપણે સપોર્ટ કર્યો, આ લોકોએ બધા આપણે જોયા, એને પસંદ કર્યા, તો એનો બધાને ખૂબ ખૂબ આભાર. YouTube ફેમિલી, તમે બધા અમને જોયા, અમને સપોર્ટ કર્યો, હજી આગળ સપોર્ટ કરજો અને જોજો અમને બધાને. અને અમે જઈને સેલિબ્રેશન કરશું તો તમને એ વિડીયો મૂકશું એ પણ જોજો. આજે મારા 100K complete થઈ ગયા.
100K views complete થઈ ગયા મમ્મી.
હા હા,
એટલે વ્યૂઝ એટલે આપણે 100K એટલે 1 લાખ જણાએ આપણે છે ને જોયા કે આપણે વિડીયો જે મૂકતા હોય ને એમાં જેમ કે આજ 3000 જોયા, કાલે 4000, તો એ રીતના થઈને 1 લાખ જણાએ આપણે જોયા.
પણ એટલા નાના સમયમાં એટલું કર્યું
એટલે એક મહિનો થયો આપણે, પણ હજી જો આગળ આપણે આમને આમ વધતા રહીશું ને તો સબસ્ક્રાઈબર વધશે આપણે ફેમિલીમાં, કે સબસ્ક્રાઈબર વધશે ને પાછું કે વ્યૂઝ વધે.
તો એટલા નાના સમયમાં થયું એટલે સારું કહેવાય ને.
હા,
તો થયું તો સારું કે આ બધા સપોર્ટ આપણે કર્યો, લોકો આપણે પસંદ કરે બધા ફેમિલી વાળા, YouTube ફેમિલીના, એટલે આ બધું થયું. બાકી આપણે એકલાથી તો કાંઈ ન થાય ને,
1 લાખ ના થાય એમાં.
બધા સપોર્ટ કરે તો જ થાય ને. તમે આગળ અમને સપોર્ટ હજી કરતા રહેજો બધાય, અને અમે રોજ અમે વિડીયો મૂકશું, અમારે જોજો. અને તમને શું પસંદ છે એ પાછા કોમેન્ટમાં કહેજો, એવા વિડીયો પણ અમે બનાવશું બધા.
ને મને તો વધારે વિડીયોમાં સપોર્ટ કરવાવાળા મારા મમ્મી જ છે કે એ મારા ભેગા જોડાણા, મને સપોર્ટ કરે છે ને તમે બધા મારા મમ્મીને મને સપોર્ટ કરો છો, એટલે અમે એટલે આગળ આવીએ છીએ.
તો એ તો આપણે એકબીજાને સપોર્ટ કરીએ તો જ આગળ જાય. અને હંમેશા એ જરૂરી છે કે એકબીજાને સપોર્ટ કરવો પણ જરૂરી છે. એમાં ઘરના હોય કે બહારના હોય કે આપણો પરિવાર હોય, કંઈ પણ જગ્યાએ કોઈને પણ જરૂર પડે તો આપણે એકબીજાને સપોર્ટ કરવો જરૂરી છે. આપણે માનવતાને લીધે આપણે ભલે કોઈને કંઈ દઈ ન હગીએ, પણ સારી જીભાન વાપરીએ તો પણ ઘણું છે. એટલે તમે અમને આટલો સપોર્ટ કર્યો એટલે અમારા માટે તો બહુ છે. અમારે એક સપનું હતું કે અમારે એકવાર વિડીયો બનાવવા બનાવવા, અને અમે બનાવ્યા, એટલે અમે આગળ વધ્યા તમારા લીધે, તો સારું કહેવાય ને.
એટલે બધું.
પાછું એવું છે કે બધા એમ કે કે બૈરાઓને આમાં ન ઉતરાય ને એને ન ઉતારાય વિડીયો, પણ હવે બધા એમ કે કે ચાર જણા શું વિચારશે, પણ હકીકત જોવો ને તો ચાર જણા કોઈ હોતા જ નથી. એ આપણે જ હોય છે કે આપણે વિચારીએ કે ગામ શું વિચારશે. ગામ કઈ વિચારે નહીં, પણ આપણે એ જ વિચારમાં આપણે કંઈક આગળ વધીએ ને.
આગળ વધતા નથી.
પણ ખરેખર તમારે આગળ વધવું હોય ને તો એ ના વિચારે કોઈ શું વિચારશે.
આપણે જ આપણી રીતે આપણા મનથી વિચાર કરી લેવાનો કે મારે આ કરવું. બધા ભલે ગમે એ વિચાર કરે, એ આપણે મનમાં નથી વિચારવાનું. આપણે એક જ વિચાર કે આપણા ઘરનાને પસંદ છે ને બસ એ આપણે કરવાનું.
હા
આપણા ઘરના આપણે સપોર્ટ કરે ને એ આપણે કરવાનું. આપણે દુનિયાનું કોઈનું બીજાનું નથી જોવાનું. આપણે આપણા ઘરનું, આપણા પરિવારનું, એ બધાનો સપોર્ટ છે ને આપણે એ જોવાનું છે. અને સારા વિડીયો બનાવીએ તો આપણે બધા બહારના આપણે પસંદ કરવાના છે ને.
હા.
આપણે ક્યાં બીજા વિડીયો, આપણે કોઈ સારા, પછી આપણે એમાં ધીરે ધીરે કોઈ સત્સંગના આ તે બધું મંદિરો, દેવદર્શન, ધીરે ધીરે આગળ બધા વિડીયો મૂકશું. અટાણે ભલે આપણે નાના વિડીયો મૂકીએ, આગળ જતા બધા સારા સારા વિડીયો આપણે બધા આમ બહાર દર્શન કરવા જઈએ, મોટા મોટા મંદિરો છે, વાર તહેવારના બધા બધા વિડીયો મૂકવાના છે.
હમ.
ધીરે ધીરે બધું થાય એવું છે બધું. બોલ પછી
બસ જો શાંતિ, આવો ને આવો સપોર્ટ YouTube ફેમિલીનો મળતો રહીએ અને અમે આવી જ રીતે આગળ વધીએ.
આ ટાઈમ કાઢતા આપણે થોડું ઘણું આ કરીએ એ સારું કહેવાય કે આપણે સાઈડમાં આટલું આ બધું કરીએ. બાકી તો હું પણ ઘરના કામમાં આખો દી બીજી હોય અને તમે કામે જતા હોય, તો આપણે એક આ શોખ છે એટલે આપણો શોખ પૂરો કરીએ.
હમ.
આપણે એક શોખ, એક જાતનો શોખ છે મા દીકરાને કે આપણે આ એક કરવું, તો આપણે આપણો શોખ પૂરો કરીએ અને સાઈડમાં ટાઈમ થોડો કાઢી લઈએ.
હા.
બીજું
હવે આપણે મમ્મી એક આ વિડીયોઝ માટે આ મોબાઈલમાં તો આમ ટૂંકમાં ક્લિયરિટી આવે છે, પણ હજી આનાથી સારી ક્લિયરિટી આવે ને એના માટે આપણે માઇક તો લીધું જ છે, પણ હવે વિચાર છે કે એક આઈફોન લઈ લે 12 કે નહીં, તો વધારે ક્લિયરિટી આવે ને મજા આવે, વિડીયો શૂટ કરવાની મજા આવે.
કાલ આથી લઈ આવજો ને, લેવો હોય તો હું ક્યાં ના પાડું, જે લેવું હોય લઈ આવો.
જોઈએ, પણ હવે હજી અત્યારે તો નથી લેવો, પણ ટૂંક સમયમાં એમ ભલે 6 મહિના વર્ષની પછી કે 2-3 મહિના પછી ટ્રાય કરશું લેવાનો, કે વધારે સારો ક્લિયરિટી આમ વિડીયોઝમાં આવે.
આટાણ તો હાલે છે
આપણે ફેમિલી ને ટૂંકમાં આપણે YouTube સબસ્ક્રાઈબરને બધાને જે વિડીયોઝ જોતા હોય એ લોકોને આમ મજા આવે જોવાની, ને એડિટિંગ સારું થાય એમાં, કે આપણે જે કાંઈ મનોરંજન વચમાં વચમાં કંઈ આવતું હોય, ઇફેક્ટ આવતી હોય, એ બધી આમ વ્યવસ્થિત સારી રીતે પડી શકે.
બધાને એમ
આ મોબાઈલમાં તો શું વધારે વિડીયો ઉતારો તો મોબાઈલ આમ હેંગ તો ન થાય પણ ગરમ થઈ જાય ને આપણે જે બનાવવું હોય એ ન બને ને આડાઅવળું સેટિંગ થઈ જાય એમાં.
એમ
એટલે એના કરતા
ધીરે ધીરે બધું થઈ જાય.
હમ.
અટાણે એમ કે આપણે હલાવીએ થોડોક ટાઈમ પછી પાછા એ કઈ કરશું. એવું હશે ને આમ આગળ વધશું તો કેમેરો મોટો લેવો હારો.
હા, કેમેરો નહીં, આ લોકોનું આમાં બ્લોગનું આવે છે સ્પેશિયલી ઓલું હેન્ડલ એનું
હા એ જ ને, હા, હું ઘણા વિડીયો જોઉં ને એમાં હોય તો કેમેરાથી વિડીયો ઉતારતા હોય અને એ બધું ઘણું બધું થતું હોય. આમાં ઘણું બધું આવતું હોય, આપણે જેમ આગળ વધીને એમ જાણવા મળે.
હા
આપણે હજી આ પેલું પગથિયું છે તોય આપણે આમાં ઘણું બધું જાણ્યું, તો ધીરે ધીરે આગળ આમાં ઘણું જાણવા મળે. ઘણું બધું આમાં તો YouTube માં તો જાણવાનું ઘણું બધું છે, પણ ધીરે ધીરે બધું થાય. પણ તોય પણ આપણે આમાં આગળ ઘણું જોયું, આટલા દીમાં આપણે ઘણું જાણ્યું. મને પોતાને મોબાઈલ સામું બોલવાય ન આવડતું ને એમ થતું હું હસતી તું કઈ ફેરે મોબાઈલ લઈને વિડીયો ઉતારતો હોય.
હા. મમ્મી હાલતા એવું કહેતા કે કદાચ વિડીયો ઉતારતા હોય ને કંઈક આડાઅવળું બોલાઈ જાય તો કે બધા શું વિચારે?
હા
તો મેં કીધું એમાં શું હોય વિચારે તો એ ઓલું ચાર માણસ વાળું જ છે, ચાર માણસ શું વિચારે, એ માણસ કઈ વિચારે નહીં, પણ આપણે એ ટેન્શનમાં જ કઈ આગળ.
હા, આપણે મનથી બીતા હોય એટલે.
હા
પણ મને પોતાને એમ જ થતું. પણ હવે જો મને એમ થાય કે વિડીયો ઉતારો તો હાલો ભાઈ ઉતારી લઈએ, એટલે હવે કઈ ટેન્શન ન રહીએ.
હા
આપણે કે આવે પ્રકાશ, હાલો મમ્મી આપણે વિડીયો ઉતારવો, એટલે હાલો ભાઈ ઉતારી લઈએ આપણે વિડીયો.
હા
એટલે એવું છે કે આપણે ગમે એમ આપણે એકવાર હિંમત કરી જાય ને એટલે આપણું પાર પડી જાય.
હા
આપણે એમ કરીએ હાલું કરવું હાલું કરવું તો આપણે પોતે એમાં 4-5 વર્ષ કાઢી નાખે. આપણે 4-5 વર્ષ પહેલાના કહીએ કે આપણે વિડીયો ઉતારવો, આપણે વિડીયો ઉતારવો.
હા
પણ આ જો આ અટાણે આપણે ચાલુ કરી દીધા તો એક મહિનો થઈ ગયો.
હા.
અને આપણે એટલા
ને એક મહિનામાં આપણે ઘણા વ્યૂઝ ને 100K views એટલે બહુ બહુ કહેવાય.
100 કે બહુ કહેવાય ને. મને તો આજે એમ થયું કે આપણે
કેમ કે આપણે આમાં જ આ ફિલ્ડમાં નવા જ છે ને, આપણે આમાં YouTube એટલે કઈ ખબર જ નથી પડતી અપલોડ કઈ રીતે કરવો એ આપણે ટૂંકમાં બધા આગળ શીખી શીખીને આવી રીતના અપલોડ કરતા ને એ નતું ફાવતું આપણે.
હા હા, પણ તોય તે કીધું કે આપણે મમ્મી 100K થઈ ગયા, તો મને અંદરથી એટલી ખુશી થઈ.
હા,
મને એમ થયું કે આજે આપણે બહુ મોટું સેલિબ્રેશન કરવું એકદમ.
એમ ને.
આપણે હા મોટા મોટા ઓલા 100K લખેલું લઈ આવવું, આખું ઘર આમ શણગારીએ.
એ તો પણ આપણે સબસ્ક્રાઈબર 100K થઈ જાય ને તો
હા તઈ પણ એટલે મને તો આમ તોય પણ આ મનને એમ થઈ ગયું કે આપણે 100K થઈ ગયા, 1 લાખ માણસ ઉપર આપને જોયા.
હા હા
અને બીજા નંબરમાં હવે આપણે આમ જો બારે જાય ને તો આપણે ઘણા કે પણ કે લે માસી તમે ઓલા વિડિયા વાળા છો, તો આપણે એમ અંદરથી કેટલી ખુશી થાય કે આપણે તો જો આ ઘરમાં ને ઘરમાં કચરા ને પોતાને ઠામ, કચરા ને પોતાને ઠામ, અને હવે આપણે થોડુંક આમાં આગળ વધ્યા તો આપણી તો દુનિયા બદલવા માંડી ને, કે આવી રીતના આમ આમ રહેવું તો 2-4 વર્ષ જાય તો આપણે આમ શું બની જાય એમ.
હા હા, એ તો છે. હા
એટલે હું તો બધા એ જ કહેવાય, તમારા મનની અંદર કંઈ પણ સપનું હોય તો તમે દબાવી ન રાખો, તમે આઝાદથી તમે એ સપનું પૂરું કરો. અને એ તમે મનને એમ વિચારી લો કે મારે આ કામ કરવું તો એ કરવાનું. સારું કામ કરવામાં કાંઈ કાંઈ વાંધો જ નથી. જ્યાં YouTube માં વિડીયા બનાવવા કે આપણે ઇન્સ્ટાગ્રામમાં બનાવતા કે આપણે કાંઈ કરતા હોય તો એ સારા વિડીયા મૂકવામાં કોઈ આપણો પરિવાર વિરોધ ન કરે કે ન કોઈ આપણું ફેમિલી કાંઈ કહે. શાંતિથી આપણે સારા વિડીયા મૂકીએ, બધા જોવે પબ્લિક, કોઈ ખુશી મજાના મૂકી દે, કોક દી કોક એકાદ બે શબ્દો બોલવાનું થતું હોય તો પછી નાનું કે મોટું જાણીને બધા માપે કરી દેતા હોય. પણ આપણે મનનું જે હોય ને એ એકવાર આપણે કરી લેવાય. મને તો ઘણા વર્ષથી આ સપનું હતું.
હા. એટલે હું બારે જાઉં ને તો મને ઘણા લોકો એવું કે આ બૈરાઓને નો, બાઈઓને, લેડીઝને ટૂંકમાં આમાં વિડીયોમાં ન લેવાય ને ન બતાવાય ને.
હા.
તો મેં ટૂંકમાં એને એવું કીધું કે જો ભાઈ, મા બાપનું નાનામાં નાનું સપનું હોય ને કે મોટામાં મોટું સપનું, આપણે બને ને એટલું મહેનત કરવાની, એની પૂરું કરવાનું. તમારું સપનું વિડીયો બનાવવાનું હતું તો આપણે એ પૂરું કર્યું. તમારું સપનું પ્લેનમાં બેસવાનું તો આપણે એ પૂરું કરશું વહેલા મોડું.
હમ.
પણ કેમ કે આપણે જેને જન્મ આપ્યો ને એને આપણે કોઈ દી એના ગુણ ભૂલાય નહીં ને એને કોઈ દી ભૂલાય નહીં, એને જોડે જ રહેવાય હંમેશા માટે.
બરોબર. એટલે શું કે આજે અમારું એક સપનું પૂરું થઈ ગયું. મને એમ હતું કે મારે વિડિયા બનાવે, ગમે તે ગમે ત્યાં હું જાઉં, કોઈ બનાવતા હોય YouTube પર દેખું તો હું કહું, જો આ કેવા વિડિયા બનાવે, આપણે બનાવીએ તો.
હા
તાર પપ્પાને હું ઘણી ફેરે કહેતી આપણે વિડિયા બનાવે, તો એ મને કોઈ દી ના જ નથી પાડી. એમ કે બનાવ, તાર બનાવવા હોય તો બનાવ.
હા
મને આમાં આવડતું નહીં કઈ, તો હું શું કરું?
હા
મને તો આમાં કઈ ખબર પડે નહીં કે આપણે કઈ એટલું કઈ આમ નોલેજ આમાં કઈ નમરે. એટલે આપણે એમ થાય કે એના કરતા તો તે સાથ દીધો, આપણે એકબીજાને સાથ દીધો, એમાં થઈ ગયું બધું પાર પડી ગયું અને હો કે થઈ ગયા. એટલે આજ તો આમ ખુશી ખુશીનો સાંજે તો એમ થાય કે કંઈક નવી નવી બધું બનાવશી અને આપણે બધા આમ પરિવાર ભેગા બેસીને જમશું અને યા તો બારે જમવા જાવું.
હા
તો તમે આજ તો કંઈક પાલટી બાલટી કરશો ને?
હા, 100K complete views થયા એટલે હવે કંઈક નાસ્તા પાર્ટી થવી જ જોઈએ.
100 કે, હા, 100 કે ની ઉપર વટી ગયા છે. 100 કે ની ઉપર વટી ગયા એટલે આમ સારું કહેવાય ને.
હા.
મને એમ હતું કે 10-20 માણસ કાયમ આપણે જોહે ને પછી 50 માણસ જોહે ને વરસ જ થાય ને.
ના, અમુક અમુક માણસો મને એવા ભેગા થયા છે કે એ લોકો યુટ્યુબમાં વરસ વરસ બેઠીને આમ એમાં વિડીયો અપલોડ કરતા હોય ને 3-3 હજાર સબસ્ક્રાઈબર હોય ને વ્યૂઝ જોવા જાવ ને તો તમે એને 70 ને 80 90 ને 100 ને 200 ને એવી રીતે. ને આપણે વિડીયો આમ અપલોડ કરીએ ને તો માણસોનો આપણે રિવ્યુ સારો મળે કે ડાયરેક્ટ 2500, 3000, 4000, અમુક અમુકમાં તો 15 15 17 17 હજાર સુધી વયા જાય.
હા, 15,000. હા, એવી રીતના. એટલે મને એ થયું કે આપણે જો ચાલુ કર્યું તો જ આપણે 15-17 હજાર માણસ એક રાતમાં રાતે વિડીયો મૂકીએ તો મને નીંદર ઉઠે ને સવારે 4-5 વાગે એમ થાય જોઈ લઉં કેટલા થયા છે.
હા હા
પછી હું રાતે YouTube ખોલીને જાઉં તો બે ભાઈ ઉઠીને કે મમ્મી શું કરો? હું વિડીયો જોઈ. કે કા? મને એમ થાય કોઈ આપને જોયા છે. તો પહેલી જ વાર મૂક્યો ને જોયું ને તો મેં કીધું લે રાજન, 2000 માણસ એક રાતમાં જોયું.
હા
પછી એમ કરતા કરતા વધવા માંડ્યું તો હું એકલી એકલી એમ હસું, લે આપણે 5000 માણસે જોયા, 15,000 માણસે, અંદરથી આપણા ખુશી અલગ થાય અને વિડીયો બનાવવાનો આમ ઉત્સાહ થાય, જલ્દી જલ્દી કામ કરી લઈએ, જલ્દી આપણે આમ તૈયાર થઈ જઈએ, હાલો હાલો જલ્દી જલ્દી આપણે બધું આમ ફટાફટ આપણે વિડીયો બનાવવાનો છે.
હા, વિડીયો બનાવવા માટે આપણે વધારે ઉત્સાહ. હા હા,
છોકરાને એમ હાલો હાલો જલ્દી જમી લ્યો, આપણે વિડીયો બનાવવાનો છે, અંદરથી ઉત્સાહ થાય.
એ જમવાનો એક વિડીયો બનાવ્યો તમે ઓલો કઢી ખીચડીનો ને એમાં તો એમાં 6-7 હજાર થઈ ગયા.
15. હા
ને ઓલો તમે 30 વીઘા વાડી વાળો બનાવ્યો એમાં તો 15-17 હજાર થઈ ગયા.
હા, એટલે તો એટલે પછી આપણે જોઈએ ને આપણે આમ અંદરથી ઉત્સાહ થાય, લે આપણે 15,000 માણસ એ 2 કલાકમાં 5 કલાકમાં જોઈ નાખ્યા, હાલો હાલો એનાથી સારો વિડીયો બનાવો, એનાથી અલગ અલગ બનાવીએ એમ.
હા
એટલે એક રીતે આ આપને શીખાડે છે, તમને ન આવડતું હોય ને તમે કરો ને એટલે પછી તમને આ ના પાછું શીખાડે રાખે.
આજ તમે આમ કર્યું ને તો તમને આટલો પ્રોત્સાહન મળ્યો, પછી તમને એમ થાય કે હા, મને આજ 15,000 માણસે જોયું, મારે એનાથી કંઈક અલગ કરવું, તો બીજેથી 30,000 માણસ.
હા, તમે કંઈક અલગ ક્રિએટિવિટી કરો એમાં કે તમને વધારે વ્યૂઝ મળે, પ્રોત્સાહન થાવ તો.
હા હા. હમ. અને પછી એનાથી આમ અલગ અલગ આપણે મન આપણે વિચાર કરી રાખ, આજ આપણે શું કરવું, આજ આપણે આમ કરીએ તો પ્રકાશ આમ સારું થાય, આમ કરીએ તો, એટલે આપણે અંદર અંદર પછી શીખવાય એમાં નવીન નવીન બધું મળે, અલગ અલગ શીખવા મળે આપણે બધું.
હા. હમ. હા.
હાલો આપણે આમ કરવું આમ કરવું એમ કરીને આપણે આટલા આમ ઓલું કર્યું, એક મહિનો થી નીકળી ગયા આપણે ખબર ન પડી, અને આપણે આટલા વિડીયો આવી ગયા એ આપણે ખબર ન પડી ને કે આપણે એટલા વિડીયો બનાવી લીધા.
હા.
આપણે ઘણા મળે ને તો આપણે એમ કે લે તમે તો એટલા દિન કેટલા વિડીયો બનાવી નાખ્યા, જો તો તમે કેટલા આગળ પૂગી ગયા.
હા.
આપણે જે કાંઈ ભાઈ છે મને એમ કહેતા, તમે તો બહુ આ બધું આ ન કરાય, બાઈ માણસને ઘરમાં રહેવાય, આ સારું નથી લાગતું, છોકરા તાર મમ્મીને કહેવાય આ નથી જરાય, જો આ બધા ઓલા બહારના માણસો જોવે આ તે. તો મને એક દી મનને એમ થયું કે આ બધા આમ કે ભલે ને કહેતા હોય, મારે તો કરવું.
હા.
હવે એ લોકો જ મને આવીને એમ કહી ગયા, માસી તમે તો બહુ આગળ વધી ગયા, આ મૂકતા નહીં હવે, આમાં તો તમે બહુ આગળ વધી ગયા, હવે ચાલુ જ રાખજો. કાલે સાંજે આવ્યા તો મને કહી ગયા, હવે માસી આ તમે ચાલુ રાખજો. પોતે જ હસીને કહી ગયા, મારી ભૂલ કહેવાય, મેં તમને આવું કીધું હતું, હવે તમે ચાલુ રાખજો, તમે બહુ આગળ વધી ગયા.
હા.
અને છોકરાઓને વાહન થાબડી વાહન થાબડી, અરે પણ તારા મમ્મીઓ યુટ્યુબર બની ગયા. છોકરાઓને ઉત્સાહ થાય ને, લે કંપનીમાં જાય ગમે તે, લે તમારા મમ્મી તો યુટ્યુબર બની ગયા.
હા.
છોકરા આવીને એમ કે મમ્મી કેવી મજા આવી, મને એમ કીધું કે તમારા મમ્મી તો યુટ્યુબર બની ગયા. એટલે આ થોડુંક પછી આપણે પણ એમ અંદર ગર્વ થાય ને, એમ થાય કે ના છે.
હા.
પણ આ લોકોને બધા કે આપણે જોવે, બધા પસંદ કરે YouTube ફેમિલી, એટલે આ બધું થાય. બાકી આપણે એકલાથી કાંઈ ન થાય. એ બધાનો એટલો સાથ સહકાર છે, આપણે પસંદ કરે. અને ઘણી વાર આપણે મોડું થઈ જાય વિડીયો મૂકવાનું તો ફોન પણ આવે, કેમ માસી આજ તમારો વિડીયો નથી આવ્યો.
હા.
એટલે એ બધું એક ઉત્સાહની વાત છે ને, એ લોકોને ઉત્સાહ છે એમ કે આપણે આગળ વધારવા એમ બધું.
એટલે ઘણી વાર તમે આજ જમવાના વિડીયો મૂકો એટલે હું જોવું પર જાઉં એટલે મને કહે કે આજ તો હું આ કઢી ખીચડી ખાતા, કે આજે હું મેગી બનાવી, કે આજે આ બનાવ્યું આ બનાવ્યું, તો ક્યાં પીઝા બનાવ્યો તો મને કે પીઝા એક લઈ આવો મારા હાટુ. મેં કીધું હવે તો ખવાઈ ગયા, વિડીયો ખાઈને પછી જ, મેં તો વિડીયો બનાવીને પછી ખાઈને પછી જ આવ્યો મેં કીધું.
હા, એટલે એમ ઘણું બધું આપણે આમાં શીખવાય મળે, જાણવા મળે.
હા.
અને હું તો એમ જ કહું કે કોઈને પણ જો આમાં આગળ વધવું કરવું હોય ને તો મન ખુલ્લું મૂકી અને વધાય.
હા.
અને આમાં કોઈ કોઈનું કોઈ કાંઈ નથી લઈ લેતું, નથી દઈ દેતું, નથી કાંઈ. આપણા કિસ્મતનો ખેલ છે આ બધો. આપણા કિસ્મત ઉપર મૂકી દેવાનું. બીજું આપણી મહેનત, મહેનત કરવી પડે આમાં બધું આપણે થોડી ઘણી મહેનત.
ટાઈમ કાઢવો પડે અને ટાઈમે ટાઈમે તમારે અપડેટ આપવું પડે દરરોજ, એનો જે ટાઈમ હોય એ ટાઈમે તમારે અપલોડ કરવું પડે.
હા, બધું કરવું પડે ટાઈમે ટાઈમે, થોડું ઘણું એમ બધું મહેનત કરવી પડે. એટલે આમ તોય આપણે વાંધો ન આવે, આપણે થોડીક મહેનત પડે પણ આપણી મનની ઈચ્છા પૂરી થઈ જાય કે આપણે ના કરવું તો આપણે કર્યું એમ.
હા.
અને ઘણા બધા માણસો એ ખુશ થાય કે ના ના માસી આગળ વધ્યા. ઘણા છે, અમને તો બહુ સપોર્ટ કર્યો.